જો અહીંયા ઘીરે આવ્યા કાં જો નવલે ને એને જો મારા બાએ ને એને સીણા શેકીને તૈયાર રાખ્યા છે. જો જો આ રીતે ફેરો ખાલી કરવી ઉથરેટ ઉપર.
ઉપલી કટકીમાં અમારે જીરું પણ મસ્ત છે. માતાજી રામ રામ બધાને, ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. અને અત્યારમાં તો જો આપણે વાડી આવી બધું કામ કરી વાળ્યું છે. અને હવે આપણે જો જાનુ પપ્પા આટલી દવા આપણને ઝીંધી ગયા છે, તો આજ આપણે જીરામાં દવા છાંટવાની છે. કારણ કે જાનુ પપ્પા તો વીઆઈ ગયા છે કામે, તો દવા છાંટવામાં સેવી આપણે એકલા. તો આજ આખો દી આપણે એકલા એકલા દવા છાંટવાની છે. અને મારા જેઠાણી જો બધું ઢોરનું ને એવું બધું કામ કરશે, અને કોઈ ઘર કામ છે, ઢોરના નીણ પૂળા અને એવું બધું એ કામ કરશે, અને આપણે જીરામાં દવા છાંટવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બિના રહીજો, વિડીયો જોવાની તમને બહુ મજા આવશે. અને આપણે હવે જઈએ છીએ દવા છાંટવા. અત્યારે આપણે પંપ પણ ભરી વાળો છે દવાનો, અને આપણે હવે દવા છાંટવા જઈએ છીએ. અને અત્યારે જો આપણે દવાના ડબલા પાછા જો ઢાંકીને મૂકી દીધા છે, એટલે છે ને ઢોળાવાની કાંઈ બીક નહીં, બધાના ઢાંકણા પણ ફિટ કરી દીધા છે. અને હવે આપણે જઈએ છીએ ઉપલી કટકીમાં દવા છાંટવા. અત્યારે જો આપણે મોટા પડામાં હવે દવા છાંટવા જવાનું છે, અને આપણે ઉપલી કટકીમાં હવે બધી દવા છટાઈ ગઈ છે. તો જો આપણે ઉપલી કટકી પણ છે નાની એવી, આ બાજુ ક્યાંકથી આપણો શેઢો છે અને અહીંયા આપણે શેઢો પૂરો થાય છે. તો જો ઉપલી કટકીમાં અમારે જીરું પણ મસ્ત છે. છે આપણું જીરું તો એવું ઠીક ઠીક છે, પણ એક નાની એવી કોમેન્ટ કરીને કહેજો કે અમારું જીરું કેવું છે. અત્યારે જો આપણને તરેશ પણ લાગી છે અને ભૂખ પણ લાગી છે, તો ભૂખ લાગી છે તો આપણે અહીંથી વાટમાંથી થોડાક શીણા લઈ લીધા છે અને પાણી પીવા તો આપણે વાડીએ જવું પડશે. અહીંયા ટીપણું ભરેલું તો છે, પણ એ પાણી આપણે દવાવાળું થઈ ગયું છે, એટલે આપણે વાડીએ ઠેઠ ધક્કો થાય છે. તો હવે આપણે વાડીએ પાણી પી આવી અને હાલતા જઈશું અને શીણા ખાતા જઈશું, હાલા જઈશું. એટલે ત્યાંથી પછી આપણે વાડી થોડીક જ નજીક જ છે, એટલે પાણી પીવામાં પણ કાંઈ સેટું છે નહીં. પંપ તો આપણે ભરી વાળો છે, પાણી પીને તરત આવીને પાછા આપણે દવા છાંટવા માંડશું. અને બપોરાનો ટાઈમ થાય છે ત્યારે આપણે બપોરા કરવા જઈશું. હજી આપણે બે ત્રણ પંપ છટાય એમ છે, એટલો ટાઈમ છે ત્યાં સુધી આપણે દવા છાંટશું, પણ પહેલાં આપણે પાણી પીએ આવી.
રામ રામ ને જય માતાજી બધાને. તો જો અત્યારે તો આપણે કામેથી આવતા રહ્યા છીએ અને સવારમાં આપણે વાડીએ આવ્યા હતા, પણ સવારમાં કાંઈ આપણે વ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે આપણે મોડું થતું હતું એટલે ડેરીએ પછી ડેરી બંધ થઈ જાય એટલે પછી આપણે વીએ ગયા હતા દૂધ લઈને. અને અત્યારે જો હવે આપણે કામેથી આવતા રહ્યા છીએ અને આ સનેડો લઈને હવે આપણે જો જવાનું છે. તો આ સનેડાની સાવી છે અને હવે જો આપણે જવાનું છે, જો આમાં તગારા પાવડા ને બધું મૂકી દીધું છે, આપણે તાસ ભરવા જવાનું છે. કેમ કે નવરા હોવી એટલે ક્યારેક ક્યારેક ફેરો ભરી આવી તો ઉથરેટ ઉપર નાખવી, તો કોઈ આપણે ઢોરની ઓગઠની કોઈ એવું બધું નાખ્યું હોય અને જે આપણે ઓલું ઝીંડવો ખડ ને એવું કાઢ્યું હતું એના મૂળિયાને બધું આપણે ઉકળે નાખ્યું હોય તો ઉથરેટ ઉપર એ આપણે તાસ નાખવી અને પછી પલાળી દેવી એટલે બધું કૂસો પડી જાય. એટલે ક્યારેક ક્યારેક આપણે નવરા હોવી કે ક્યારેક વહેલા કામે વી આવ્યા હોય ત્યારે સનેડાને ફેરો ભરી આવી અને નાખી દેવી એટલે બધા કૂસો ઢકાઈ જાય. તો હાલો આપણે સનેડો લઈને ભરી આવી. તો અત્યારે જો આપણે સનેડો ભરીને આવ્યા છીએ તાસનો, અને જ્યાં ઉથરેટ ઉપર ઠલવવાનો છે. જો આ રીતે ફેરો ખાલી કરવી ઉથરેટ ઉપર. જો આ ખડના ભોથા રહ્યા બધા દટાઈ જાય એટલે ખડી જાય. તો જો આપણે બે ફેરા ઠલેવા છે, એક થોડાક દી પહેલાં ભરી આવ્યા હતા અને એક આજ ભરી આવ્યા છે. અને હવે આપણે ઘીરે જવાનું ટાણું પણ થઈ ગયું છે, દી આથમી ગયો છે, તો હવે ઘીરે પણ વ્યાજ આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. અત્યારે જો આપણે ઘીરે આવતા રહ્યા છે વાડીએથી અને મોડું થઈ ગયું છે, સાડા સાત વાગી ગયા છે. અને જો અહીંયા ઘીરે આવ્યા કાં જો નવલે ને એને જો મારા બાએ ને એને સીણા શેકીને તૈયાર રાખ્યા છે. જો કાના તમે શું સીણા ખાતા હતા?
હા.
તું ઋષિકા જાની શું કરે એને? રીતુલ તું શું સીણા ખાતો હતો? ક્યાં હે સીણા? ક્યાંમાં? લાય મને દે. તું કોનો દીકો હો?
હાલો બધા સીડ્યા ખાવા.
જો નવલ કહે છે હાલો બધા સીણા ખાવા. રીતુલ કે હાલો બધા સીણા ખાવા કે તો
સેવા
સેવા ખાવા,
સીણા ખાવા હાલો એમ કે.
હાલો સેવા.
સેવા ખાવા.
હાલો આપણે સીણા ખાઈ નાખ્યું.